કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના મતદાનને લઈને વહેલી સવારથી જ મતદાનના મથકો પર મતદાતાઓ કતારમાં જોવા મળ્યા હતા. આજે સમગ્ર gujarat રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે vadodara જિલ્લાના કરજણમાં છેલ્લા બે વર્ષથી કરજણ પાલિકાની ચૂંટણીની મતદાતાઓ રાહ જોઈને બેઠા હતા. ત્યારે આજે કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં આજે મતદાનને લઈને વહેલી સવારથી મતદાન મથકો પર મતદાતાઓ કતારમાં જોવા મળ્યા હતા. કરજણમાં કુલ સાત વોર્ડમાં ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં એક વોર્ડમાં ચાર બૂથ એમ કુલ અઠ્યાવીસ બૂથ ઊભા કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કરજણ શહેરના અઠ્યાવીસે અઠ્યાવીસ બૂથ સંવેદનશીલ જાહેર કરાયા છે, જેને લઈને મતદાન સમયે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એક ડીવાયએસપી, ચાર પીઆઈ, સાત પીએસઆઈ સહિત લોખંડી police બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
મારો ફોટો ના આવતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.